તારી ને મારી જોડી અમર રાખે રણુજા વાળો રોમા પીર, રોમા રે જે તું કરીબ, હે દોર હાચવી રાખજે મારા પ્રેમની. જન્મો જન્મની બોધી પ્રીતો દૂર ના રેવાય, તમે હસતા રો હર પલ, એવી દુવા મારા રોમની. હે તમે હસતા રો હર પલ, એવી દુવા મારા રોમની. તો મિત્રો, તમને ગીત કેવું લાગ્યું છે તે તમે કોમેન્ટમાં જણાવજો અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ન ભૂલતા. જય માતાજી.